જિંદગી હતી તે મારી, અને જિંદગી તો એક દિવસ સાથ છોડી જ દેશે ને. પ્રેમ અને વરસાદ એક જ સમાન છે, તે બંને યાદગાર હોય છે. બસ ફરક એટલો જ છે કે વરસાદ શરીર ભીંજવે છે અને પ્રેમ આંખો. ખુશીઓ નથી હોતી પ્રેમ કરનારની જિંદગીમાં, આ લોકો બન્યા જ હોય છે જિંદગીભર તડપવા માટે. હમણાં જ આવું છું એમ કહીને તે ગયા હતા, પરંતુ અફસોસ તેમનું હમણાં જ હજુ સુધી નથી આવ્યું. જિંદગી ભર રડે છે એ લોકો જેને કોઈકને સાચો પ્રેમ કર્યો હોય છે. ન ચાહવા છતાં પણ સાથ છોડવો પડે છે, કેમ કે અમુક મજબૂરીઓ બહુ જ મજબૂત હોય છે. જુદાઈ મોત છે, જો સમય મળે તો ખરેલા પત્તાઓને જોઈ લેજો.